હારું, કાલ કોક શુભ માટલી માટલી કરતો તો ખબર નહીં પડી. હેડો હું પૂછવા શિખર ઘેર આહી જ નહીં હોય. અલે આ શુભ પણ બે સાડો પૂછતો. શુભા, એ શુભા,
હા,
અરે આવું યાર ખોવાઈ ગયો છો, ખબરાતું નહીં.
અરે મને માટલા વિષયમાં કહ્યું તો
એવું થયું?
એ માટલું પેલા લઈ ગયા નહીં
હા, તે પૂછવા છે
તેવું કર્યું છે.
આ તો ઓબાથી કાઢવાનું કીધું તું, પણ આમ સોકા હંતાડી હોય તો ખબર હે?
મોહણો મનતારી મોહણો હું શું હું શું કોઈ જોઈ કન
હેડો તમે. અરે હું તો પૂછવાનું કામ નહીં થઈ જવાનું,
તાને એક તો માટલા બે દાડા ખાતી નહીં, ઊંઘ્યું નહીં.
વિશાલ વિશાલ ના કરવાનું હોય, ખાવું જ પડે.
પેલા અમીર થઈ જાય શું કરવાના આપણે? ગુસ્સા જ માર્યું કે
આપણે ગુસ્સા જ મળ્યું, પણ ગુસ્સા છે રીતના કમી નહીં ખાઈ કે બહુ ગુસ્સી કર તારા બાપા થાય
કમાઈ તાર બાપો હાલ બધા શીખર હરા. પેલા બે બે ના પૈસા ખોય
એ બે બે પૈસા પૈસા ખોઈ ચીકુ ફરી ગયું સજીએ.
એટલે પૈસા જ વેચીને પૈસા જ લાવી કે એ કે પૈસા અરે વેચી માટલું બસ પૈસા નહીં આલે.
પૈસા કેમ પૈસા કોણ લાવતો એ બોગા? હમ
હા,
કે પૈસા ના વેખી માર વેખી તો માટલાના પૈસા તો.
એટલે આ માટલું એક પૈસા આવી કે માટલું એક કીધું કે માટલું એક કીધું કે મોસો નહીં બધા
અરે પણ તું હરખું બોલતું નહીં, પાછું ખબર પડે મને કેજે.
વાદળ જો જો એ જો આપણે બધું એને એકલા એકલા લઈએ.
હમ અને પાછા ગોઠતા નહીં,
તો એ પૈસા આવતા ને આપણે ગોઠીએ નહીં ના બધું ઠાઠ કરવી કે નહીં કોક કરીએ.
કોક તો કરવું જ પડે.
હેડો કોક કરીએ હેડો.
હેડો, શું ષડયંત્ર બાકી.
અલ્યા હાલા, પેલું માટલું તો મળ્યું છે, પણ આ પેલા દારૂ યાર ખબર નહીં પડતી. એ એ ફરી ગયું છે, હું પીયો છું રે.
હા બી નહીં જો યાર, પેલું નહીં વાત આપડે યાર.
તે તાણે ઈ તો કહું છું હું, જલ્દી પેટ લે.
મને
તને ખબર જ નહીં કાલ આપણને હું થયું એ?
ખબર છે.
તાણ પછી જલ્દી જલ્દી હેડ, તે આપણું કામ થાય ને પછી કોક લઈને જતું રહે.
શિવપાન પણ ખબર નહીં પડી ગઈ.
હા,
શિવપાન ખબર પડી ગઈ વાત.
શું પણ જોઈ ખબર પડી હવે.
એ ખબર પડી ગઈ છે તે દાડા નતા કિંમત લેવાની છે ને એવું બધું કે કે કરતા હતા. એટલે મને લાગે છે એ ડાઉટ ફાઇનલ પડે છે, એટલે આપણે જેવાની વેચી જ મારી.
એ આપણે એ ડાયરેક્ટ બહાર બજારમાં નીકળી જઈએ.
હવે બજારમાં જ નીકળી ગયું. હેડો ને યાર, કોઈ લઈ ના જાય પાછું.
કોનો મળે એવું જ નહીં નહીં હોય.
મળે એવું નહીં, પણ પેલા શિવલા બુલ્લાને ખબર પડી ગઈ.
હા, આપણે શું બોલે, પેટી આવે તો એના એને પેટી બેટી વીખી નાખીએ આપણે.
એને તો મળ્યું હોય તો હું એને પેલા દોત પાડી નાખી.
તાના આપણા હાથનું છે, મન થોડું છે. એટલે જલ્દી જલ્દી ના તો વરાદા ને તો લેટ પડી જાય ને.
એમ જાનું આમ આરામ કીધું કરે.
વાત આપણે મારે એ બેડી જ છે.
એ મૂકી તું આપણે પેલા હોય જમવા મૂકી તું, પણ પાછા લઈ ગયા, ખબર છે?
હવે થકો મેલી પણ જોયા એવી જગ્યા હતી તો મેલી પણ આપણે ખાવાનું છે. ના લે, આવી જગ્યા ના અંદર ને આપણે ગોડા નહીં કે ઓમ છે એવી જગ્યા ના હોય, ખાલું આમ ખતરનાક હોય ને એવી જગ્યા જોઈએ.
તો એ ખોલો, મારા હાથ બગડી ગયો.
અરે યાર, પૈસા ગણતા હાથ થોડો બગડતા યાર. જો પૈસા નહીં ગણ્યો બરોબર તો લે આપણે જ દાંત
જો હું એ ખોલી કે ના ખોલી?
તમારા હાથ બગડી જતા હતા, રવા દો હવે.
એ એ ઉપર નાખી લે.
ભાઈ આપ આપ ના નીકળો તો મને બીક લાગે.
અંદર એવો હાફ નીકળ્યો તો.
પણ આપણે એવું કાઢી દઉં ખોલ્યું એ રૂમાલ તો મેં લાયા તો યાર.
રૂમાલ જોઈ લાવ, વહરાજ ચેવો છે ખબર છે?
વરા દેવો છે પણ આ એવું મળી તો જ્યુસ આવું પણ હંતાડ છે, આ હંતાડ તો ખોલ્યું છે.
પણ અંદર હાફ બાપ હતું તો.
એટલે ના હોય, મારા કાકુ ના કહેતા નહીં ગયા આપા.
લઈ તો લે, પણ મારા હાથ બગડી ગયો છે. હું શું કહું ખબર?
આપણે એ જગ્યાએ હંતાડતા હંતાડતા જઈએ, કોઈ દેખાવ જ ના.
હે, મારો લુગડો બગડી ગયો.
બાકી યાર. હા તો આપણે તને ભાગ આજથી પૂરો હટો ને.
હું તારી એ કાઢ્યા ખબર છે?
તમારે નહીં ગયા સપના મારા આયા હતા દાદુ.
એ વખત તો તું પડી રહ્યું તું ભોય.
પડી રહી તે પડી જ રહ્યો તે થોડી વાર રહીને ઉઠીને હું જલ્દી હડો તો
કોના ઘેર? તારા ઘેર ખોલું છે કે મારા ઘેર?
મારા ઘેર હું તો વાગી
હું અડધો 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 ભાગ જઈને કહીએ.
એ તો નવાઈ જ નહીં હતો હતો ભાગ થાય.
એ ફટાફટ કરીએ.
તો થોડા ઓમ આવો કે યાર.
હા, શું
ઓમ આવો, ઓમ આવો. આપણે ના આગળ કોઈ જોઈ જાય તો
લે લે લે, નદી વે જજે અંદર પડી જાય, તાર તો રોજનું છે.
આપણે તો ના પડી ગયા, તો પૈસા વાળા તો
અલે હજી તો અંદર નીકળી નહીં છે, પૈસા વાળું થઈ ગયું હતું.
ખબર છે
એ પૈસા સોનાના હિક્કા જ નહીં ને.
સિક્કા જ લાગે છે મને તો.
હા,
વાહ હડો આપણે.
તો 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 અડધો અડધો ભાગ થાય કે સિક્કા કાપવો પડે.
અલા કપાય સિક્કો યાર, લુહાર ને જો બોલા નહીં.
એટલે લુહારનું બોલાવું આપે હેડો.
હું હવે લેશે મેલું ઉપર મેં
એ કોક હમણાં નેતા થઈને કોક લઈ દા હતો.
ઓને ઉપર મેં
જજે પાણી ભરી આવી.
આ પીવું પીને જા મર. મારો હું તો ખોલો ફોન ખોલ.
હું
ખોલ. આપા ના મને બીક લાગે છે. જા તું ખોલ.
મારું બધા બતાયા પણ મળ્યું ના કોઈ. અરે યાર દેખો ને એના યોન ઘેર જ અહીં.
બધા તમે ફરી જાય.
બધા એટલે બધા વલમ ફો.
હા હારું સો ટકા ઘેરે જાય તું બોલ તો.
હા હા એ તો ઈકણ જ અહીં નકો.
અલા બોખરમ ના જતા રહ્યા.
બોખરામ તો છે થોડું બોખરામ કોણ થતું હોય આવા મોસમમાં, આવા વરસાદમાં અને બોખ.
ઘેરે જ ગયા.
એ સૌ હું જુલે ઉભું થા કે
અને મને તારા મારા બા મને બતાવ કે આવું માટલું.
તારો બા ના બતાવે તો મારો બા હારો હતો ને તે બતાય હું
એ દારૂ પીને ખોખરાઈ દીધું, તું એ ખોખરાઈ જા તો કોકનું માટલું બતાય.
સોય ને હેડ
એ તો હારું એક નંબરનું દારૂ બી હતી સાચી.
આનું તને હવે તાન થઈ
એ હું અડધો અડધો ભાગ કર જે કરો કર નક દોત બોત પડી દઉં પા.
આ હક મારો જ છે. આલા દોત પડી દે હમણાં હોય.
હા લવું છે બધા. હા આપણે બે લડીએ કોણ જીતે છે?
નહીં નાચો ગાયબ થઈ જાય આપણે બે નાચો કહેવાનું
હા તાન પર હું ફોન કરું.
હું કરીશું.
આવું અમારે હોનું બોલું ને કઈ હોની હોની ફોન કરો પણ
પેલા પેલા લાડવા ના હોય જોવો અંદર.
મેં કહે
મેં કાંઈ સાથે કેટલા વર્ષ પુરાનું?
માટલું જ નહીં થાય.
લ દસ પંદર વર્ષ હે એટલે ના પચીસ વર્ષનું.
બોલ તો ખરો પણ
હા હું મને બીક લાગે છે.
બસ તો ફોન બદલી દેવો, આઈફોન લાવી દેવો ફોર્ટીન.
અડધું અડધું
હા પેલું પેપર આવે ને આઈફોન વાળો ફોન.
ખોલો તઈ ખોલજો તઈ ખોલો. હું નહીં ખોલતો યાર, તઈ ખોલો ને યાર તઈ ખોલો.
હું ખોલ ફોન મોનું હેડ
હું નહીં ખોલવાનું.
તો દારૂ.
બીજું અંદર કોઈ સામે કોઈ જોજો જુઓ કે યાર અંદર કોઈ હા પણ નહીં કશું નહીં યાર અંદર નહીં ખોલતા હું ગયા તો કોને આ તો માટલું માં પાણી કરવા થયું.
હા આ આવું છે. ઓ તારી એકલા એકલા લઈને હેડ્યા તો બાપા હારું છે.
એ નહીં યાર એ જુઓ ખાલી બધું વધારે તો પણ આ આ તો મારે દેશી ને જવા
હે તારી ડોશી કાર મુઠી હતી.
મને ચાલવાનું છે ડુંગળી જુઓ ખાલી આમ.
એ બીજું છે કાઢે અમે ભાગ થાય
બીજું કાઢવું સો દી લે નહીં બીજું તો આ તો પાણી ભરા થાય મારે નહીં અંદર કશું
હે બીજું બીજું તો અલ્યા ખા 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 બીજું ઓયા
કશું નહીં અંદર. ગણપતિ અંદર.
એ અડધા ખા.
એટલે આ તો હોનારા ના હોય, આ તો ખાલી શું કહીશું.
હા ના મારું
હું એ મારું આ તો અંદર આટલી હેલ તો હું કરવા નહીં જોઈ યાર, એ ના ચાલે.
હા તે તું વાપરજે.
આપડે બધા અડધો અડધો ભાગ થાય.
તું તું અમે દારૂ પી ગયો એટલે
મેં નહીં તો તું જોજો.
તું બાપ કરતો હતા.
હા શું થાય યાર, આ પૂરા બગડી ગયા તમારા.
ઓહો હા જબરા બગડા.
દારૂ પાણી બનાવ માટલું લાગ્યો.
આ માટલું એ તો ઓને ગાળ્યું છે દારૂ પીવા માં.
દારૂ ગાળો છે પૂરું મોકલી પડે.
કયું બી તમે લોકો
હું તો પીતો નહીં પણ આ તો ઓનો એક વિડીયો બનાવતો હું મિલિયનમાં વિડીયો છે ને તે આ તો આ તો આ એ.
બતાવ.
ઓનો એક વિડીયો બનાવે દારૂ મધરો દારૂ પીવે એ રહ્યો.
લે
સમજ્યો?
અવાજ નહીં આવે ને.
આવાજ તો કઈ આવતો
આ આઈ જા વિડીયો બગાડે ને તો એ હું આયા અમાર ઘેર અમાર ઘેર દારૂ ઘેર તો કોઈ દાડો આવતા એના.
હા.
અલે એમથી હવે ફરતા હતા.
અલે મોમ
હતા હતા આ તો બોલો કરવા યાર.
અરે હમણાં ઓઇલ કલાજી ઘરના ઈકન તો
હું કરી રહ્યું ઈ નહીં હું લાડવા ફાંકવા ગયા હતા.
લાડવા ફાકવા નતા જ્યાં, આ દવાના હતા.
ફાંકવાના ખાવાના હોય તો ફાંકવાના થોડા.
ના તે મું સામ કીધું ખા આ ફાકવા તાને
આ શું ધજ્યા એક નંબરનું શું
તો આ કેવું છે નવું
કંટાળો આવે. એ તે બધા નેકળો અમે ઊંઘી આવું શાંતિ અમે તો ઊંઘ આવી.
આમાં દારૂ ગાળો યાર જજો થાય, આમાં દારૂ ગાળો થાય તો
જે ઊંઘા તમે શાંતિ બેહીએ. હા દાડો ગાળો કે અમે હું તો રોટી
તો રેસીપી આવી જાય.
ના કોઈ ના આવે
જોની યાર વીરબા કેજો
હમણાં ગંધથી મારી ગયો રવા દે ના કરે.
ના મળીએ.
સારા વાત
સારું
ઓ ખબર છે માટલું છે પણ આપણને કહેતા નહીં નોમ કે બે બે રહો બોલે ચાલ્યા કરો.
ઘેર જો ને યાર, તઈ તા કોમ કરો, ઘેર જોડો.
એ નહીં જાઉં તાર.
અમાર બિલકુલ કોઈ નહીં.
એ તમારે ઘર નહીં જાઓ તમારા ના પાડો કોકનું ઘર આવું કીધું.
તેમ
એટલે જજો યાર, નકર કાઢવા પડી તો અંદર લે
ના હવે
ફોન બંધ નહીં અડવાનો.
લો અડધી એપલ લાવીએ પસંદ
અડધી એપલ લાવવાના છે બીજું ખાલી.
આપણા પાસે પૈસા
એમ પણ
આ પેલું એ અડધું સફરજન.
એવું નહીં. જો લે ઘેર જોડ,
નહીં તો અમે બેસીએ છીએ યાર.
અરે ઘેર જો ને હમણાં ખાવા બે તાપો તાપો હમણાં. પણ અમે
પણ સમ તારું ઘેર કાઢો
અમારે ઘેર કાઢવા, અમારે દારૂ ગળા આગળ રાખો.
અરે હોભળ જે આયરા છે વધી વધારે બોલે છે. એ ઉધારે
બધા જજો અહીંથી આમ જા.
કાઢો.
આ આપણને આપણને નહીં જવાનું, હું તો નહીં જવાનું, નહીં જવાનું,
હું યાર રહી જવાનું
આના આના થાપ ખાયા કોઈ.
એક એક ના કાઢી દે.
તો નહીં
તાર જવાન કરી દે જવાનું.
નહીં જવાનું
એટલે આ શેમ ખાટલો નહીં થાપ?
નહીં જવાનું.
તમે કરો બીજો અરે હું તો મારા
મને કાચો યાર.
અમારા તો બે રહેવાનું છે ક્યાં નવરા બે રહ્યા તમે.
ના ના
તારો બા લાડવા ઠારી ગયો છો હોય ત્યાં આયા છો.
જો
અમાર ઘેર આવો ખબર પાડીએ એને.
એટલે નેકર નેકર
અલે એ ગરમી નીકળવાની છે જેને માર ખાત નહીં આપણે.
એ ઉપડો લે ઉપડો. મારા હાડા
સારું. અરે એ પેલું તો જોવાનું બધું કોઈ લઈ જ નહીં ગયું.
ના લઈ જાય પડી.
એટલે એ તું આ બધું લઈને કરા બહાર મૂકી
હવે એ ખબર તો મને ના કીધું.
તને નહીં મને આપણે બે નહીં કીધું.
હા બે બે ને કીધું.
હવે પેલા રાપલભાઈ એમ કેવું પડે તાણે જ કોક.
સીધું કે સીધું કે પડે
હડો તમે ફટાફટ જઈએ નક.
કરીએ લો કોક કરવું પડે મીન તો મેનું.
તો હેડ્યા.
અલે આ સીધું તાર ઘેર જ આવતા તમે તો
હું તો આમ જતો તો મારા ખેતરમાં ખેતરમાં જતો તો મોહડા મુકા જઈએ.
મોહળા નતા.
એ સાહેબ મોણો આવે છે એટલે કીધું.
બાજુમાં જ નહીં પેલા નહીં કાપાના જતા
શું કામ હતું?
તો કોઈ ખબર જ નહીં.
ના.
નવી એડે છે નવું તારે.
કોક વીરબાન અદુભાઈ એમ કોક હેડા હતા.
હા યાર ખબર હે કે
આ હિતુબા વાતો કરતા હતા કોક.
તો કીધું
હું નતું કીધું
ના એ પણ એ તો વાતો કરતા હતા, હું આમ હતો ને તો હે આવતો હતો.
તાને. હા હડપ જઈએ જવું છે
હેડો. પણ આગેવાનો તો બોલાવવા પડે કે રાજકોટને.
પણ પેલા બોલ.
બોલ. હું આગળ એને ફોન કરું. હા
હા કરો તમે. સારું કરો.
આગળ એને ઉપાડતા નહીં. હલો
બોલો.
આપણા વીરુબા નીકળ આવજો.
ચમ,
થોડું કોમ છે તારું.
શું કામ હતું?
કોમ છે આવજો ખરા.
કોમ તો હોય ને, કોમનું નામ બોલો.
એ તો પાસે કે છે.
બસ એ કણ આવો
એવું છે એમ ને? હા, રોડો.
ના રાતપાલ પાને લેતા જો.
એ તઈ ફોન કરો,
હા કરીએ ફોન.
મારા પાસે ટાઈમ નહીં હો.
હા હા રાતપાલ કરીએ બા.
રાપલ પણ
હલો રત્તા, આ વીરણભાઈ નીકળ આવજો.
હાલો, બોલો. હા, શું થયું તે?
તો કોમ છે આવજો કા.
એવું છે?
હોવા હા આવજો.
સારું, હેડો.
ચલો ફટાફટ જઈએ.
મારી પાસે વસ્તુ બી કરીએ નકર પછી
હા ઇતર જવાના આપણે ઘર બી જઈએ છીએ.
નાખી દેવાય લાય. જો આપણે ભાગ પાડીએ તો જો એક તેરા તો આ એક મેરા. જો આ બે છે ને, આ બે મેરા. અને જો જો ભગવાન નું તો લેવું પડે, એટલે આ ભગવાન ખબર પડી કે થઈ ગયું.
તાર ત્રણ બંડલ આવે, મારે એક જ બંડલ આવી ગયા.
અરે એટલે જો સમજાય ફેર. જો જો આ બે તારા થઈ ગયો, બે મારા આવી ગયો. હવે કેટલું થયો?
હા
થઈ ગયો. અને આ ભગવાન નું જો ના જો થઈ ગયું.
તે ભગવાન પછી લાગી દઉં એટલે મારું
અલ્યા તાના લે ભગવાન કુના ઘેર છે, તું દારૂ લ્યો છે તું, એટલે તને ભગવાનના ઘેર હું મૂકી દે એટલે મારું થઈ ગયું.
હું તેરા મેરા તે મેરા કરો તને.
હું તેરા અરે આટલા બધા પૈસા કઈ
હું તેરા મેરા લાવ હું જોઉં,
એ પૈસા દેખ દેખ.
આયા?
લાવ હું જોઉં આમ.
હા સોના હાથ બાર ના લગાડાય.
એ લાવ હું રિયલ છે ક્લિયર
એ તો અસલી જ છે બધું.
બતાવ બતાવ કે
અમે છે ને હવે જમી વેચીએ. હવે તને મારા પેલી તાર લાવવાની, તાર.
તાર નહીં, થાર થાર.
હા એ રીત થાર લાવવાની. તો હવે આટલા પૈસા હું હાલે ને એમાં થાર આવી દઉં ઊભી થઈ જશે.
હા
આ તો બધા મારા છે પૈસા.
અરે તું પેલા લઈ લીધા.
ના ના, એ તમારે
હું ભાગ કર્યો તો કે નતો કર્યો? લાય જેટલા હતા એટલા લાય.
એવું અમારી બેવા ખબર
અરે
પાંચસો આલ્યા ઓને મારવા લેવો પડે મારે.
આવે
અરે અરે બધા જોઈ ગયા છે યાર.
જોઈ હોય તો
ના કરાય, આપણે બે લડવી પર લઈ ગયા ફાયદો ઉઠાઈ.
પૂરી જમી એકી હા પૂરી જમી એકી
ઓ આની પેલા દાદા એ આલી હતી
આ માર મને દલાલી કરી હતી, થોડા પૈસા
એ તો પેલા નું હસી તો તારા દલાલી વાળા છે વધારે.
હું દલાલ
એ તો અમારે માગતો દેલો મારા.
એટલે એવું તો એવું તો એવું હમારે યહાં એસા હી હોતા હૈ.
તમારે એવું હોય, અમારે ના હોય બધું.
તો તે એવું કરવા આ પાછા કે
તઈ ભાઈ ઓમ બે યાર, ઓમ બે ઓમ બે હોય યાર, દેખાત નહીં અમને યાર.
પાછા ઉખાડા તે બે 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 ના હું પૈસા નહીં
આપણો આમ લડાઈ.
પૈસા ના.
લાગે તો આ ઘંટા ના ઘડિયાળ
પૈસા પૈસા નહીં અડવાના. હું ગણતું તો આજે વધારે આવડે.
બાજુમાં બંકી દે. હું દલાલી કર્યો તો કરતા દલાલી તો
હા જોજે પૈસા વાળો લેટો લે. એ આ કયા આ આ આ તો કર.
લાઈ
સન્માન તો
આ તું આ કહીએ
અંગાર અંગાર કાલે મારા પૈસા નહીં કીધું કચ્છી નહીં.
એમ કે સાલા
આ તારી છોકરી આ કયા
ના
આપડે તો કાલે
લે હું ઘરમાં છોકરી રેડી.
ના
અરે અડવા હાલવાય નહીં, અડવાય જોયા છે તારા બાએ પૈસા નહીં જોયા આટલા તો,
લે બાપા બાપા
તારા બાય કે ભાઈ કે તારી આખી પેઢીએ પૈસા નહીં જોયા આટલા ભાઈ.
તારા કલ્યાણ ડોહાએ નહીં જોયા હોય આટલા પૈસા. આ તો
હે
કોઈ નહીં, મારી વાત તો એમ
કોઈ
તઈ હું લેવા તો હાલ તો કાઢા તૈયાર.
હું આ કરું છું કમળા વરઘાડે હમણાં તારા કારણે ઉઠ્યું છે ને હું એ જાઉં.
તારા કારણે ગીત થયું છે યાર બધું.
અત્યારે તો આપણે બંગલો બનાવી દીધો હોય પણ આ આગેવાને એક નંબરનું પેલું ગચકડું લઈને આવી ને નવું પેલું હોય એ પેલું રમકડું આવ્યું હતું અંગાત લીધું.
હું તો સો રૂપિયા કાઢી દીધા તો દારૂ પીવા તો
હે હું બે હજાર કાઢ્યા હતા પણ આ પેલું એ શિવલું રહ્યું ને એને તો હું એક વાર મારે ને હું ભાજી નાખવાનો છું.
કોક તો ટાઈમ આવે મારવા જ પડે.
એ એ પણ એ તો થયું હોભળો આગેવાન કોને બોલાયા?
અરે આવું આપણા ગામનો ચોપલામાં ચોપલો કોણ છે ખબર છે? ઓળખી શું છે?
શિવલું
હા,
મોબાઈલ આ તો હું લ્યો લ્યો લઈ લ્યો.
આ તો આવે પાછો.
આ આઈ ગયું.
અમે બોલાયા તા.
મારા હાડા એ બા કોઈને હાલે બેહી જાય બેહી તો ના
પકડ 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 મારે.
અરે દોડા.
ના.
નું વધારે ખાઈ ગયા.
વધારે શકે ને હું લાખો પૈસા પાડી લઉં.
મન ઉઠાય તો કોણ કોણ બે હાથમાં લઈને ગોથો
લા માટલું દેખી મારી ના
દેખાતું.
આ જેમ લોબા લોબા થતો તે
એ જોતા પૂરા હારા છે અમારે લેવા તો વેખો
કોઈ કોઈ નહીં વીખવાના હોય.
આ ડાળી વેખું
હા
અઢાર
આવું તો બંગલો બને તોડવાનો
બંગલો બનવાનો છે.
એટલે આટલા પૈસા બંગલો ના બને.
આ તો ઘણા પૈસા વાળા છે તો.
હજી તો ખાલી
આ તો ખાલી એમ નહીં એમ નહીં તાર વાપરવા દઉં છેલ્લા દઉં બોલ.
ટેલર જ ચાલુ.
મને
એ અડવા નહીં દેવાના, અડવા નહીં દેવાના.
અડવા નહીં તું જો તાર વાપરવા દઉં તાર મારું છેલ્લા દઉં બોલ.
પાંચ લાખ
બોલ લ્યો તન છોકરો વાપરજો.
દસ રૂપિયા, દસ રૂપિયા છોકરો
મને પોત લાખ
લાઈક હું એટલા લઈ જાઉં, મારે સાફ ગયા છે.
હા એમ લઈ જાઓ.
ઓના દે, ઓના ઓના
તારે જોવે કે? ઓ તારે જોવે.
આપણે જ નહીં જોતું.
લે, હું તને પાંચસો દંડ કરું.
અરે પાંચસો, અરે પાંચસો ના
એ ફોન
ના ના ના
અરે સેવા લેવાના હાલ તો બા દારૂ પીતા
તાર એ એ હાથ ના લગા વધારે તો દઈ તાર વાપરજો.
હાથ લગાડ.
ના પી લેજો.
લે પાંચસો રાખો. અરે આ દો દો મળી હારો
એમ તો પાંચસો છો હાલ એક નંબર નો આ તો લાલ છે.
હું પેલા
પાંચસો તો લેવા પડે. દામાં ઉપર કો ખાય
પડીકું ખા પોસ પોસ રૂપિયાનો આ પેલું પાર્લે જી આવે ને એ
આમ અમે વી વીસ રૂપિયા માંગતા દસ રૂપિયા તો એના હાલતા રે.
હવે પાલે
હા આ તો મેં વાપરવાના તો. હા ચિંતા ના કરતા. હાર આવજો. હા ના હાર
ના ના,
હા મેં બે
બે
આ પૈસા તો એ કદી જિંદગીમાં આવે
એ જિંદગીમાં જોયા નહીં
ના કન્યા
તારી હાથ પેઢી તારા પૈસા.
એ પૈસા જોવા આવી.
થોડી વાર ઉભા રહો ને તો આને કમાલ બતાવી આવે.
હા
થોડી વાર ઉભા રહો.
તે આમાં શું અમારે
આ હું એ ગયા હતા પૈસા બેંકમાં.
આ કરીએ. હા કે આમ કઈ
લાલ મોટો હોય તો હું હરખી કરું.
ના વળી નહીં, આમાં કોઈ ચિંતા નહીં.
તું વાત તો હંભળો, મારી વાત તો હંભળો.
હા બોલ બોલ.
આરી ઉબેડો જતી નહીં હોય ઓન કાઢવી પડી ભાઈ.
હા
ઓહો શું કર્યું આપણે? કાઢી મેલી કાઢી મેલી એવું કર્યું
હું વાતો કરો છો?
કોઈ નહીં.
તમે કાકા વાતો વાત કરો છો?
હવે
કશું નહીં તો એ હમણાં કરતા તમે કોઈ બોલ ના. આટલા માટે બંગલો જ કરવાનો છે.
અરે આ આઈ ગયા યાર.
ઓ વીરુભા,
લે બે હો
દો દો
અલ્યા કોઈ સંભળો નહીં.
આ આયા હતા આગેવાન મોટા
એટલે બોલાવતા નહીં તમે તો.
અલ્યા આગેવાન
લે બોલા
લે બે હો
ક્યાં ગામના આગેવાન?
આગેવાન આવો.
તમને ખબર નહીં?
બે હો પેલા તો બે
અરે આ તો યાર દબાવ છે યાર. આગેવાન શું કરું? રોમ રોમ કરીશ છે ખબર.
આગેવાન તમે બે હશો કે બસ?
પૈસા તો લાયા આટલા બધા પૈસા?
હા અમે પૈસા અમે ગમે તે જ ના લાગીએ.
આ તમારા ઘરે ફૂંસી ખાવા એમાં આ દારૂડિયાને તો હપ્પુ ફૂંસી ખાવા કોઈ નહીં.
અત્યારે અમે એક જગ્યા અરે
હા,
પછી ઉભા ધપો પણ અમે.
અલે પૈસા અમે જોતા ઘણી આલી.
પૈસા લેવા
મેણો નહીં મારવાનો, મને મેણો નહીં મારવાનો. હાલ બંગલો કઢાવવાનો, હાલો જાડી બાડી બધું બને કઢાઈ નાખી છે.
અમે તને બંગલો બનાવ્યા છીએ અમે.
પહેલી વાત એ કે તમે લાયા છો એ પૈસા બોલો.
અમે લાયા ને આવા દારૂ ખબર છે, એક જમી હતી ડખાવાળી.
હા લાયા છો. હા ઓને ચોકણ જમીન હતી, બધું વેચી ખાઈ ગયો ચાર નો.
એવું નતું, એ તો અમે દલાલી કરી તે છૂટી નતો કરતો ત્યાં હાલે ચાર લાખ રૂપિયા અમે એકદમ મારી ના તે બધી એવું કરી દે, પૈસા પૈસા થઈ ગયા.
કોને કરી હતી?
આ જો ખાલી કરી.
અરે યાર ના બતાવવા
ખેતર ખેતર કોનું હતું?
અરે આગેવાન તો ના લે પૈસા.
ખેતર કોનું હતું?
હા,
મગાડી દીધું, મગાડી દીધું.
તો તમાર હા તો મગનજીનું હતું તો તમારે આ પૈસા જો લાયા, તમારા પાસે જોઈ આયા.
મગન્યાનું કે મગનજી છે ના કાઢ્યા
એ મોય છે ઉતી ખબર છે પછી આવું તમારે જો બેઠો હોય કોક હવે હડપી બે તો તે મારે પાંચ લાખ રૂપિયા લે તે ના પાંચ નહીં વધારે ને.
હા તો પોચ લાખ આલે એ વાત સાચી બરોબર. તમે પૈસા લાવો તો ધીરભા પાસે જઈ આયા પૈસા શેના શેના આલે તમે?
પણ અમે બે યાર મારવા ગયા હતી ને
અંગાત મો હતો કે નકા આ તો ખોખરું થઈ જાય વાંધો.
તો પાછ તમારે પણ પૈસા વધારે હોવા જોઈએ અને ઓન પણ પૈસા વધારે છે.
એ તો અમાર બે હજી ભાગ નહીં પડે
એટલે ભાગ પડી ગયો છે ખબર છે
યાર. દહની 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 નોટ આ તો ના, આ તો વધારે
મને તો એવું લાગે તમે કોક ખંતાળો, કોક દાળમાં કાળું છે.
ભગવાન.
કશું વાત તારતા નહીં યાર. અમાર તો અમે યાર ગરીબ છીએ, અમારા પાસે તો કશું નહીં, ફૂલસી ખાવાય
ના ના કોક તો દાળમાં કાળું છે. બોલો ના બોલો પણ કોક છે.
કશું નહીં યાર. જો
હા, નો આ આગેવાન નું આમ દાનમાં હમણાં હાલ હમણાં આગેવાન મોન નહીં કારણ.
હા તને ગયા તો
હા, આગેવાન આવજો હો ને.
આવજો આગળ અંદર તારા.
ના બે બે સાપ પાવ ભાઈ સાપ
સાબા તો સાને પૂછવાનું નહીં સાતો ભાવ.
અમારી યાર ડોશી એ ગયા નહીં, કશું નહીં અમાર નહીં યાર, કોઈ કશું સાબા નહીં હજી લેવા જવાનું તો સાબા
આ ઓને વધારે પંચાયત છે મારા.
લે આટો સારો સારું
એ શિવરા આવી જાજે વાઈ લે.
નહીં જવું હું
હું નહીં દઉં.
આ પેલું શું હંતાડ્યું?
આગળ
એ તો
આ હું અંધારી છે
એ કોઈ પૂરા છે
પૂરા છે યાર.
એ તો હું મુકો
અલે
ના ના
મુકો વાતો મારી
ન્યાસા કોક માટલી છે ને
હા બોલો બોલો.
એ
માટલી.
લે પૂરા છે યાર, ઈ તો અમારે અડતા નહીં યાર, એ પૂરા છે અમારે.
ઈ તો પેલો ઓને દારૂ ગાળવા પેલો ભાઈ છે દારૂ ગાળવા કરી
દારૂ ગાડી
શિવા અને આપણે કાઢ લાવીશું હોય જોવા લાવો.
દારૂ ગાળામાં.
હું લાવ
દારૂ છે.
શિવા જલ્દી લાવડો.
લાવ લાવ
કોક તો દાળમાં કાળું છે જરા બે જણા કોક કાંડ કરી ગયા લાગે.
ઓ વાત તો ભર, મારી વાત તો ભર.
હા,
આ આગેઓને હલવા આયા છે જબરજસ્ત.
હમ
મારા કાકાએ મને બતાવી તું ના ઓન છે ના ખબર પડે. હું નતું કીધું કે શિવબાન ખબર પડે આગળ રદ નહીં,
એ એ શિવલો રે ને એને જ આપણે હાલી.
પણ હું નતું કહેતો બધું વેચી મારી ના બે બંગલો વેચ્યો આટલા પૈસા આયા, બધું વેચી મારી તો કેટલા પૈસા આવે?
એટલે પણ તાર ડોશી નતો જોતો,
મારા ડોશી એ ખડી પડી હતી યાર એને.
એ કાળ મોટી હતી.
લાવ લાવ લાવ
લાય આવ્યો છો
હાલો હાલો
આ રૂમાલ લઈ લે, રૂમાલ લઈ લે.
ઉભા ઉભા
હલવા
અલે અલે હોનું છે
મેલો
બસ કાઢી બહાર કાઢી
મેલા
ના અડચો નહીં મેલો.
બહાર કાઢી મારા
અડવા નહીં.
નકલી નકલી છે તો નકલી સાતો અમાર ડોશી.
નકલી થી
હું પેલા ઓની વાળા ઘર પર ભાઈ બંધ ઓની
જોઈએ જોઈએ.
હાથ નહીં અડાડવાનો.
આ બધું ક્યાં લાયા તમે?
અલ્યા યાર નકલી સાથ અમાર ડોશી ડોશી પહેરતી હતી ને.
નકલી છે તો આ ડોહી નકલી પહેરે છે.
ના ના, તમે ચોથી લાયા બોલો. હા શું બોલજો, તમે લાયા બોલો.
અલે આટલી તો સાંભળો.
શું નહીં લાયા યાર, અમે શું લાવીએ એવું?
હા શું બોલો?
શું નહીં લાયા? મેં અમારા મેં અમારે છે ને, આ તો મારી ડોશી નકલી છે ને. લાવ ને મેં બે નહીં કોઈ કામનો લાવ.
તો આગેવાન એક કામ કરો,
ના ના, હા બોલો બોલો, શું કામ બોલો.
તારે લઈ જાઓ એના કરતા એવું હોય ને તો.
તમે લાયા છો પેલા એમ કહો.
લા હું ઘેર લઈ જાઉં.
તમારા ડોશી ના, તમારા ડોશી ના બરોબર, ડોશી ના કોઈ માટલામાં ના હંતાડે, કો તો લોકરમાં મેલે, કો તો ઘરમાં તિજોરી મેલે.
લે
તમે માટલામાં કેમ રાખે બોલો?
પણ એવું છે બધું ખબર કે એને પહેરવાનું હતું ને બાર ગો બાર ગો ના હતું.
તો પણ પહેરવાના હોય વાત સાચી, પહેરવાના હોય તો માટલામાં ના પહેરે.
પણ એમાં એવું હતું ખબર છે, એ પેર પેર કરતી તે હું અંતાર દીધો હતો.
તમારા ઘરમાં
ના શું કરે
ના કોક તો દાળમાં કાળું છે. એટલે શિવભાઈ એમ કહેતા હતા કે માટલી જડી હતી ને કે
હા તારો બ્રો. હા તે અમારે જાળી તેવું કરી લેજો, અમારી અમારી જ માલકી.
ચોહી જડી હતી?
અમે
મને ખબર, મૂકો મૂકો.
બોલો બોલો.
આપણો જૂનો આપણો ને બધા યાર વેતરણ
હોવે હોવે.
ઓહો,
હા ખીજડી તો અંદર
પણ આ હાલો સોયટો હ
હા વીરબા, તમે આ ખોટું કરો યાર.
હા,
ચમ
કેમ કે એ બધું તો એ અબાવડું છે તો બધા ભાઈ ભાગમાં હે ને, આ બધા તમારા બધા ભાઈઓ ભાગમાં હે.
ચેવા ભાઈઓ વળી કોના ભાઈઓ?
બધા હશે, આપણે તો ઓળખતા નહીં.
કોણ આ તો ઓળખતો રે તું કોણ છે રે?
આવું ના
ભાઈઓને બોલ ભૂલી ગયા
આ કોણ છે?
પૈસા
આ કોણ છે?
કોણ છે?
પૈસા આયા એટલે ભાઈને ભૂલી ગયા એમ ને.
એવું જ હોય તાણું હોય તો સાચી વાત.
હતા તો કળિયુગ છે, કળિયુગ ના રાજા છીએ અમે. હાલ આ તો લાવો ને તઈ કહેતો તઈ
હા આવજો.
આ તો તમને ના મળે હવે,
એ અસલી સામે લઈ લે.
આ પૈસા આવ્યો ના
તું બેહી રે તું યાર.
આ નહીં મળે ને પૈસા તમને નહીં મળે.
નહીં મળે,
પૈસા
પૈસા છે ને ના મળે હેડો,
પૈસા લાવ.
પૈસા લાવો,
ના મળે પૈસા પૈસા મળતા
એ પૈસા લાવ લે.
પૈસા લાવો,
શેના લઈ લઈ જવાનું નહીં તું પૈસા છે.
જો આગેવાન
એ પૈસા
હાલ પોલીસ કેસ કરું છું ભાવ.
એક તો પોલીસ કેસ કરવો તો પોલીસ લાગી.
હા, પોલીસ કેસ કરો હેડો,
લાવો પૈસા લાવ,
અલા વીરુ વીરુ ભાવ.
લાવો પૈસા લાવો.
પૈસા લે.
પૈસા લાવવાનો
પૈસા લાવો.
હું જોઈ નહીં માપામાં પૈસા છે.
અને આ કાઢો કાલે તો ભાવ બધા પૈસા આ ઉપર લાગ ઉપર લાગ.
અરે માપા નહીં પૈસા.
અલે પેલા આરે લઈ લ્યો.
મેલો મેલો મેલો.
આ લઈ લે.
એ મેલ, એ મેલ. એ તમારે હવે કોઈને બે મળશે નહીં તમને.
નહીં મળે.
બે એટલે હોવાની બે હજાર નહીં.
અરે અરે
આ શું નહીં?
હા રે, લાવો પૈસા લાવો બધા.
હજી બે હજાર રૂપિયા કાઢી
અલે આ હજી આઈડી એક નોટ હે, એક આઈડી not.
હા ગુદામ એ લઈ લેવાની, ગુદામ પડે લાવો પેલા.
ઓહો, કમવાણે આ શું
એટલે પેલો કાઢ્યો
અરે કાઢી ગયો.
એ મેલોડા,
આ નહીં કાઢી યાર, ગળા ચોકર નતું કાઢી, નહીં કાઢી.
આડી.
હવે આ રહ્યું ને તમને કોઈ મળશે નહીં. આ રહ્યું બધું રહ્યું ને હવે
ના હું મારે કેમ લઈ જવું.
ધર્માતામાં જાય.
ધર્માતામ જાય બરોબર. તમે તમને અમે આવડતું જ નહીં. જો ભેગા મળીને લીધું હોત તો કેટલું સારું હોત.
હાલે ભાગ પાડવા ચલો.
હવે તો ભાગ નહીં પાડવાના, હવે તો ભાગ ભાગ નહીં, ડાયરેક્ટ હવે ધર્માતું જ થશે બરોબર.
આમાં ભાગ નહીં પડે.
હું તો ના પાડતો તો વિદેશ ના છે પણ ના
હા રડો તન, અમે હવે જઈએ તન, બધું ધર્માતું કરા પર હો.
પેરી જતા રહ્યા હતા હારું હતું નહીં. પેલું ટાવર તો પકડો.
હવે ખો તમે તમારે.
હા, તમે તો જઈએ પાછા.
એ આગળ દહીં લઈ જાઓ.
ના, અમે નહીં લઈ જઈએ, અમારું કોમ છે.
ના ના, અમારે શું કરવું એ. હા
અને આપણે આ જતા રહી ગયો.
આ લઈ જાઓ મારા હાળા હેરા બધા.
આવજે તન.
આપણે તમે લુખાવ.
તું ગયા તા હું આહી.
હું આ કરું છું કમળા વરઘાડે હમણાં તારા કારણે ઉઠ્યું છે ને હું એ જાઉં.
તારા કારણે ગીત થયું છે યાર બધું.
અત્યારે તો આપણે બંગલો બનાવી દીધો હોય, પણ આ આ કેવાને એક નંબરનું પેલું ગચકડું લઈને આવી ને નવું પેલું હોય પેલું રમકડું આવ્યું હતું અંગાત પેલું.
હું તો સો રૂપિયા કાઢી દીધા તો દારૂ પીવા તો
એ હું બે હજાર કાઢ્યા હતા, પણ આ પેલું એ શિવલું રહ્યું ને એને તો હું એકવાર મારે ને હું ભાજી નાખવાનો છું.
કોક તો ટાઈમ આવે મારવા જ પડી.
એ એ પણ એ તો થયું હોભળો, આગેવાન કોને બોલાયા?
અરે આવું આપણા ગામનો ચોપલામાં ચોપલો કોણ છે ખબર છે? ઓળખી તું?
શિવલું
હા,
મોબાઈલ આયા તો હું લ્યો લ્યો લઈ લ્યો.
આ શોધી આવ્યો પાછો
આ આઈ ગયું.
અમે બોલાયા તા.
મારા હાડા. એ બા કોઈને હાલે બેહી જાય, બેહી ગયો ના
પકડ પકડ પકડ.
અલે દોરા.
ના.